નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 વિષય ગણિત પેપર સોલ્યુશનની ચર્ચા કરીશું. પહેલો પ્રશ્ન એવો છે કે મિત્રો, દાખલા ગણો. એની અંદર પહેલો 4/5 સમઅપૂર્ણાંક શોધવાનો છે. એમાં પહેલામાં એવું કીધું છે કે છેદ 20 હોય, એનો મતલબ કે પહેલાનો જવાબ આવશે 16/20. અંશ 12 હોય તો 12/15. એવી જ રીતે બીજો 5/8 તો 15/24, બી 5/8 તો 25/40. એવી રીતે ત્રીજો પહેલો 5/2 તો 40/16 અને બી 5/2 તો 45/18. ચોથાનો 7/3 તો 28/12, 7/3 તો 42/18. હવે મિત્રો, પ્રશ્ન 2નો અ, જેની અંદર તમારે સંકેત મૂકવાનો છે. પહેલાંની અંદર ગ્રેટર ધેન, બીજાની અંદર લેસ ધેન, ત્રીજાની અંદર લેસ ધેન અને ચોથાની અંદર તમને એવું લાગે છે કે મિત્રો કોઈક સંખ્યા મોટી હશે, પણ બંને સરખી જ છે. પ્રશ્ન 2નો બ, એની અંદર દાખલા ગણો. એમાં પહેલો દાખલો, કૃપાએ વાંચેલા પાનાની સંખ્યા શોધશો એટલે તમને ખ્યાલ આવી જશે. એના માટે 200 પાના છે કુલ, તો 200 ગુણ્યા 3/5 એટલે 120 પાના કૃપાએ વાંચ્યા હશે અને કૃતિએ 50 પાના વાંચ્યા હશે. તો બંનેમાંથી કોણે ઓછું વાંચ્યું? તો સીધી રીતે ખબર પડી જાય સરખામણી કરતાં, કૃતિએ ઓછું વાંચ્યું. એવી જ રીતે બીજો પ્રશ્ન, મૈત્રી બનાવે છે રસોઈ, એનો 4/5 ભાગ રસોઈ બનાવે છે અને દીનાએ કેટલો બનાવ્યો છે? 3/4 ભાગ. મિત્રો, અહીંયા સરખામણી કરતો ખ્યાલ નથી આવતો કારણ કે છેદ સરખા નથી. છેદ સરખા કરતો આપણને ખ્યાલ આવી જશે કે મૈત્રીએ વધુ સમય રસોઈ બનાવી હશે. એવી જ રીતે ત્રીજાની અંદર પણ તમે જોઈને જ કહી શકશો કે શોભનાએ 2/5 ભાગ કેક ખાધી અને કૃતિકાએ 3/5. તો કોને ઓછો ભાગ ખાધો? તો શોભનાએ ઓછો ભાગ કેકનો ખાધો હશે. એવી જ રીતે પ્રશ્ન 3નો અ, તમારે મોટી સંખ્યા લખવાની છે ખાલી બસ. તો પહેલાનો જવાબ આવશે 0.09, બીજાનો આવશે 1.40, ત્રીજાનો આવશે 3.340 અને ચોથાનો આવશે 0.19. પછી બ આવ્યો મિત્ર, તો પહેલો બમાં પહેલો એના બે દાખલા છે. 735 પૈસાને રૂપિયામાં ફેરવવાના છે તો 7.35 રૂપિયા. બીજો દાખલો 80 રૂપિયા 40 પૈસા, તો એને 80.40 રૂપિયા એવું લખી શકાય. એવી જ રીતે બીજાની અંદર કિલોમીટરમાં ફેરવવાનું છે, તમને મીટર આપેલું છે. પહેલો દાખલો 4443 મીટર, તો 4.443 કિલોમીટર. અને બીજો દાખલો 26 કિલોમીટર 13 મીટર, એનો મતલબ એવો 26.013 કિલોમીટર. અહીંયા મિત્રો ખાસ ધ્યાન આપજો, 013 આવે છે, વિદ્યાર્થી મિત્રોએ 13 જ લખ્યું હશે.
એવી જ રીતે પ્રશ્ન 4નો પહેલો દાખલા ગણો. તો એની અંદર એવું છે કે સુહાની 5 કિલોમીટર 300 મીટર એટલે 5.300 અને 2 કિલોમીટર અને 80 મીટર એટલે 2.080 કિલોમીટર, તો કુલ કેટલું ચાલે? એટલે એનો સરવાળો 7.380 મીટર કુલ ચાલી હશે સુહાની. એવી જ રીતે બીજો પ્રશ્ન છે કે 38.85 રૂપિયાની ખરીદી કરીને 100ની નોટ આપી તો કેટલા રૂપિયા પાછા આપશે? એટલે બાદબાકી કરવાની, 100 માઇનસ 38.85 એટલે 61.15 રૂપિયા વિહાનાને દુકાનદાર પાછા આપશે. એવી જ રીતે ત્રીજા પ્રશ્નની અંદર કૌશિક પહેલું ચોખા લે છે 6.800 કિલોગ્રામ, પછી ખોટ લે છે 3.020 ગ્રામ અને લોટ લે છે 15.650 ગ્રામ, તો કુલ કેટલું વજન હશે? એનો મતલબ ત્રણેયનો સરવાળો કરશો એટલે જવાબ આવી જશે. તો કૌશિકે કુલ 25.470 કિલોગ્રામ, 470 કિલોગ્રામ વજન થયું હશે એમ એ બધી વસ્તુ ભેગી કરતો. અને ચોથો પ્રશ્ન છે કે 30 મીટર અને 6 સેમી લાંબુ કાપડ હતું, એનો મતલબ 30.06 અને એમાંથી 8 મીટર 20 સેમી લંબાઈનું કાપડ કાપ્યું એટલે 8.20, તો બાદ બાકી કરતો 21.86 મીટર કાપડ વધ્યું હશે. એવી જ રીતે પ્રશ્ન 5 એવું છે કે તમારે સરસ એવું આવૃત્તિ ચિહ્ન દ્વારા દર્શાવવાનું છે. તો અકસ્માતની સંખ્યા 1 2 3 4 5 6 અને આવૃત્તિ ચિહ્ન લેવાનું છે. આવૃત્તિ અહીંયા તમે દેખી શકો છો. એ જ પ્રમાણે તમે બીજો દાખલો પણ આવૃત્તિ ચિહ્નનો જ છે અને કોષ્ટક બનાવવાનું છે. તો એની અંદર પહેલી મીઠાઈ, આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ, દૂધપાક, લાડુ, બરફી, જલેબી અને એ પ્રમાણે આવૃત્તિ ચિહ્ન કરતો કુલ 30 થશે. પ્રશ્ન 6ની અંદર તમને એક સરસ એવું ચિત્ર આલેખ આપેલો છે અને એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તમે પ્રશ્ન 6 જોઈ જ શકો છો અહીંયા કે ચિત્ર આલેખ આપેલો છે, એના પરથી પ્રશ્નો જવાબ. તો પહેલો એવું પૂછ્યું છે કયા વેપારીએ સૌથી વધુ કેરીની પેટી વેચી? તો કેહુલભાઈએ સૌથી વધુ પેટી વેચી અને કેટલી? તો 800 કેરીની પેટી. બીજો, નયનભાઈ અને કેહુલભાઈએ કુલ કેટલી કેરીની પેટીઓ વેચી? તો બંનેનો સરવાળો કરશો એટલે 1300 કેરીની પેટી વેચી, કારણ કે એક બોક્સ એટલે 100 પેટી છે. પછી કયા બે વેપારીઓની સરખી સરખી સંખ્યામાં કેરીની પેટીઓ વેચી છે? કયા બે વેપારીઓએ? તો દીપેનભાઈ અને વિનયભાઈ. અને ગુમાનભાઈ નામના વેપારી કુલ કેટલી કેરીની પેટીઓ વેચી હશે? તો ગુમાનભાઈએ 400 કેરીની પેટી વેચી હશે. એવી જ રીતે બીજો પ્રશ્ન પણ એવો જ છે કે એક વર્તુળ એટલે તમને ખબર છે કે 4 ગાય. તો પહેલો પ્રશ્ન, કયા ગામમાં સૌથી વધુ ગાય છે અને કેટલી? તો ગામ એમાં 32 ગાય. કયા ગામમાં સૌથી ઓછી છે ગાય, કેટલી? તો ગામ ડીમાં ઓછી છે અને 12 ગાયો છે.
અને કયા બે ગામોમાં ગાયોની સંખ્યા સરખી છે અને કેટલી? તો ગામ બી અને ગામ ઈમાં ગાયોની સંખ્યા સરખી છે. કેટલી છે? તો 16 ગાયો છે. ગામ એની સરખામણીમાં ગામ સીની ગાયોની સંખ્યા કેટલી ઓછી છે? તો એની ગાયોની સંખ્યા તમે જોઈ ગયા આગળ 32 છે, જ્યારે સીની ગાયોની સંખ્યા 24 છે, એટલે 8 ગાયો ઓછી છે. હવે પ્રશ્ન 7નો અ, સરસ એવું જોડકું પૂછાણ્યું છે, સૂત્રોવાળું જોડકું છે કે ભાઈ લંબચોરસની પરિમિતિ તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, ચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા લંબાઈ, સમબાજુ ત્રિકોણનું પરિમિતિ તો 3 ગુણ્યા બાજુની લંબાઈ, ચોરસની પરિમિતિ 4 ગુણ્યા બાજુની લંબાઈ અને લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. સરસ પ્રશ્ન 7નો બ એવું આપ્યું છે કે એક આકૃતિ છે અને એના પરિમિતિ શોધવાની છે, તો બધી બાજુનો સરવાળોનો માપનો સરવાળો એટલે 25 સેમી જવાબ આવશે. પછી પ્રશ્ન 2 છે, ત્રિકોણની પરિમિતિ શોધવાની છે, તો પહેલાં લંબાઈ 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 લો એટલે 8 વત્તા 11 વત્તા 13 લઈ લો એટલે 32 સેમી આવશે. ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ પૂછ્યું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 10 ગુણ્યા 10 એટલે 100 મીટર સ્ક્વેર અથવા 100 ચોરસ મીટર એવું કહી શકાય. પ્રશ્ન 7નો ક, ચોરસ એક બાગ છે અને એના ફરતે શું બનાવવાનું છે? વાડ કરવાની છે અને એનો ખર્ચ 20 રૂપિયા છે પ્રતિ મીટરે. તો પહેલાં તો એ બાગની કોરીમોરી કિનારી શોધશો એટલે પરિમિતિ શોધશો તો 800 મીટર આવશે અને વાડ કરવાનો ખર્ચ 16,000 આવશે. એવી જ રીતે બીજો પ્રશ્ન છે, લંબચોરસ બાગનું ક્ષેત્રફળ તમને આપી દીધેલું છે 280 મીટર અને એની લંબાઈ આપી છે, તમારે પહોળાઈ શોધવાની છે. તો સીધું સૂત્ર મૂકશો લંબચોરસ બાગનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, કિંમતો મૂકશો એટલે પહોળાઈ તમને 7 મીટર મળી જશે. પ્રશ્ન 8, તમારે એક 28 મોસંબી માટે નિયમ બનાવવાનો છે તો 28 એન. એ રીતે બીજો પ્રશ્ન છે કે એ લઈ લેવાનો છે દિવાસળીની સંખ્યા, એટલે અહીંયા એ બરાબર એફની સંખ્યા, એફ એટલે એફની સંખ્યા અને દિવાસળીની કેટલી જોશે? 4, એટલે 4 એ જવાબ મળી જશે. કેટલી? 4 એ. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન છે ખરું ખોટું, એની અંદર ખોટું આવશે. ચોથો, હાલની ઉંમર બી ને એમાં 10 વર્ષ પછી ઉંમર કેટલી થાય તો બી વત્તા 10. અને પાંચમો, મૂળાક્ષર ઝેડ માટે એક નિયમ બનાવવાનો છે તો 3 વાય, વાય જો ઝેડની સંખ્યા છે. તમે કોઈ પણ લખી શકો એની અંદર. પ્રશ્ન 9નો અ, ગુણોત્તર અને પ્રમાણ. એક છોકરાઓની સંખ્યા આપેલી છે 30, છોકરીઓની 24 આપી છે અને કુલ સંખ્યા આપેલી છે 54. સરવાળો કરો એટલે ખ્યાલ આવી જાય. તો પહેલો પ્રશ્ન એવો પૂછ્યો કે છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર 30 ભાગ્યા 24 એટલે 5:4 આવશે. બીજું, છોકરીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની ગુણોત્તર 24 ભાગ્યા 54, જવાબ આવશે 4:9. એવી જ રીતે તમે જોઈ શકો છો છોકરીઓની સંખ્યા અને કુલ છોકરાઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓ 30 ભાગ્યા 54 એટલે જવાબ આવશે 5:9. અને ચોથો પ્રશ્ન, છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાઓનો ગુણોત્તર છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર એટલે જવાબ આવશે 4:5. હવે પ્રશ્ન 9નો બ, ગુણોત્તર શોધવાનું કીધું છે 81 અને 108નો. તો તમે ઉપર 81 ભાગ્યા 108 શોધશો એટલે જવાબ આવશે 3 ભાગ્યા 4 અથવા 3:4. પછી બીજો પ્રશ્ન એવો પૂછ્યો છે કે પ્રમાણમાં છે કે નહીં તે જણાવો. એટલે આપણે પ્રમાણ માટે ગુણોત્તર શોધીએ છીએ તો ગુણોત્તર 30 ભાગ્યા 4 એટલે પહેલાંનો જવાબ આવશે 3:4 અને બીજા ગુણોત્તર 45 ભાગ્યા 60નો જવાબ પણ 3:4 જ આવે છે, માટે પ્રમાણમાં છે એવું કહી શકાય. અને ત્રીજો પ્રશ્ન છે સીધો જ કે એક દિવસ 10 દિવસમાં 3500 કમાય છે તો 30 દિવસમાં કેટલા કમાય? તો સીધું 10,500. કોઈ વિદ્યાર્થી એવું પણ ગણી શકે કે એક દિવસમાં કમાતા રકમની સંખ્યા બરાબર 3500 ભાગ્યા 10 એટલે 350, અને પછી 30 દિવસનું ગણી શકે છે એ પ્રમાણે. તો 350 ગુણ્યા 30 એટલે 10,500 જ જવાબ આવશે. મિત્રો, આ પેપર સોલ્યુશનની અંદર કોઈ ભૂલ હોય તો તે મારી છે. અને મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.